તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સવારના 10 અને પહેલાં તો બધાને શુભ સવાર. તો હવે આજે વ્લોગ ચાલુ કરું છું. તો આજે છે વાર મંગળવાર. તો હમણાં 2-3 દિવસથી વ્લોગ નહોતો બનાવતો, કારણ કે હમણાં 2-3 દિવસથી ઘરમાં ધૂળ કચરા કરતા હતા હું, મારા મમ્મીને બધા. તો કાકા સાઈડ ઉપર વહી જાય ને પપ્પા વહી જાય ગાડીમાં, એટલે પછી હમણાં 2-3 દિવસથી ધૂળ કચરા કરતા હતા અમે ત્યાં, મારા મમ્મી ને મારા બેન ને અમે. એટલે પછી ઘરમાં ને ઘરમાં હોય એટલે પછી એમ વ્લોગ નહોતો બનાવતો, કારણ કે ઘરમાં ને ઘરમાં વ્લોગ પછી જાજો બને નહીં એટલા માટે. તો આજે પણ થોડુંક કામકાજ છે તો એ રહી ગયું છે, તો એ કરવાનું છે. તો હાલો વ્લોગ જોતા રહેજો. હવે આવ્યો છું ગેરેજમાં થોડીક વાર, કારણ કે સાયકલ કાઢવા માટે આવ્યો છું. તો હવે જાઉં છું. આપણે ઇન્ટરની આરસી બુક છે એ ઝેરોક્ષ કરાવવાની રહી ગઈ હતી, તો એ ઝેરોક્ષ કરાવવા માટે જાઉં છું. તો એ ઝેરોક્ષ કરાવી આવું અને એનો વીમો છે એ ભરી દીધો હતો, તો એનો ઓલી કાગળ પણ આવી ગયા છે. તો વોટ્સએપમાં આવ્યું હતું, પછી પ્રિન્ટ કઢાવી લીધી હતી સ્ટેશનરીવાળા પાસેથી, પણ આ આરસી બુક લઈને લેતા ભૂલી ગયો હતો, એટલે પછી એની ઝેરોક્ષ રહી ગઈ હતી કરાવવાની. તો હવે જાઉં છું. તો આજે સાયકલ લઈને જાઉં છું. પ્લેઝર તો છે, પણ આજે સાયકલ લઈને ચક્કર મારવાની. આજે સાયકલ હાકી, કારણ કે કેદુની પડી છે. તો હાલો વેલોગ જોતા રહેજો. ઝેરોક્ષ કરાવી આવું, પછી આપણે આવીને વિલોગ આગળ વધારતા રહેવું. તો વિલોગ જોતા રહેજો. તો હવે બધું કામકાજ થઈ ગયું છે ઇન્ટ્રાનું, વીમો ટ્રાન્સફર થઈ ગયો છે ને આપણે આરસી બુક એ આવી ગઈ છે, એટલે એ ઝેરોક્ષ કરાવવા જાઉં છું. તો હવે ખાલી એક જેક નાનો અમથો લેવાનો રહ્યો છે, કારણ કે આપણે આ ગેરેજનો જેક અત્યારે તો ટાઈમ પર પૂરતો મૂક્યો છે અંદર, તો એનો એક જેક લેવાનો છે. તો આજ પપ્પા આવી જાય ને તો બપોર પછી જેકનું કરવાનું છે, લેવા જવાનું છે. જેક લઈ લે એટલે પછી પંચર બંચર પડે તો માથાકૂટ નહીં. તો હાલો વિલોગ જોતા રહેજો. તો જાઉં હું ઝેરોક્ષ કરાવવા, 10 વાગી ગયા છે.
કાકા વહી ગયા છે સાઈડ ઉપર અને પપ્પા ગાડીમાં વહી ગયા છે. એ જામનગરનો ફેરો હતો એટલે સવારમાં વહેલા વયા ગયા છે, રાતે લગભગ 2-3 વાગ્યે વહી ગયા છે રાતે. તો હમણાં ભરીને આવી ગયા છે, એને કડીનું છે એટલે પછી રાતેકના નીકળશે. તો આજ બપોર પછી નવરા થાય એટલે જેક લેવા જવું છે, તો વેલોગ જોતા રહેજો. તો જાઉં છું આરસી બુકની ઝેરોક્ષ કરાવવા, ઝેરોક્ષ કરાવી આવું ને પછી થોડા ઘણા કામકાજ છે ઘરના એ પતાવી નાખું. પછી આપણે થોડુંક ઇન્ટ્રામાં મથીશું, સાફસૂફ કરશું ને એવું બધું કરશું. તો હાલો વેલોગ જોતા રહેજો. બાકી તો જો ગેરેજમાં તો સાફસૂફ કરેલું જ છે, થોડો ઘણો કચરો છે એ તો પછી આપણે કરી નાખશું. બાકી આ એક નાળું છે એ હજી મૂકવાનું બાકી છે. કંપનીએ ગયા હતા ને એટલે બધું કાઢી લીધું હતું. તો આ એક નાળું છે એ પછી આપણે મૂકી દેવું આવીને ઇન્ટ્રામાં, કારણ કે કાંઈ સામાન બામાન એવો ભર્યો હોય તો દોયડું બાંધવા કામ આવે. બાકી આ વસ્તુ પડી છે ઓલી ટર્બાની, ઇન્ટ્રાની બદલાવી હતી. ચાલો હવે ગેરેજ કરું છું બંધ, ગાય ગા જાઉં ઝેરોક્ષ કરાવી આવું. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા વિલોગમાં. તો વાગી ગયા છે સાંજના હવે 4:30 વાગ્યા છે. તો અત્યારે વિલોગ ચાલુ કરું છું. તો આજે છે વાર શુક્રવાર, શુક્રવાર ને 4 તારીખ છે. તો આજે બીજું નોરતું થઈ ગયું છે. તો પછી થોડુંક કામકાજ હતું એટલે હમણાં પછી વિલોગ નહોતા બનાવ્યા, અને આગલો જોયો તમે વિલોગ એ અધૂરો હતો. તો આગળનો વિલોગ જોઈએ એ પહેલી તારીખનો છે, તમે આગળ જોઈએ. તો આવડો આ વિલોગ છે 4 તારીખનો. તો 2 થી 3 દિવસ થઈ ગયા છે વિલોગ નથી બનાવ્યો એને, કારણ કે હમણાં થોડોક કામકાજમાં હતો. અને કાલે હતો ફેરો, એટલે કાલે છોટાથી લઈને હું ને કાકા બે ગયા હતા ફેરામાં. બે ફેરા હતા એટલે પછી સાંજ પડી ગઈ હતી, તો એમ મોડું થઈ ગયું હતું એટલે પછી કાલે વિલોગ ચાલુ નહોતો થયો. તો હવે આવ્યો છું ગેરેજમાં. તો બપોરે સવારમાં આવીને બેઠો હતો થોડીક વાર અને થોડુંક કામકાજ હતું એ કર્યું ને હવે જાઉં છું ગાડીને સાફ કરવા. તો કઈ ગાડી? તો આપણી સેલ, કારણ કે છોટા હાથી પપ્પા લઈ ગયા છે, મેં લઈ ગયા ને તો આજે એનો હતો ફેરો એટલે એ લઈ ગયા છે. તો આજ જવાનું છે મઢે પગે લાગવા. તો નોરતા ચાલુ થઈ ગયા એટલે કાલે જ જવાનું હતું, પણ કાલે પપ્પાને એ બધું સામાન બધું લેવા ગયા હતા વસ્તુ નોરતાની, એટલે આ દિયાબત્તીની બધી, એટલે પછી મોડું થઈ ગયું. તો સાંજે પપ્પાની મોડા આવ્યા હતા મારા મમ્મીને બે, એટલે પછી કાલ જવાનું નહીં, એટલે આજ જવાનું છે. તો આજ ગયા છે મારા પપ્પા ગાડી ભરવા માટે, એક ફેરો હતો એટલે કડીનો, તો ભરીને આવી જાય એટલે પછી જવાનું છે. અને કાકા ત્યાં આવી જાય સાંજેકના, તો એટલે સાંજેકના જવાનું છે. તો અત્યારે ગાડી સાફ સુફ કરી નાખું, કારણ કે હમણાં થોડીક દોરવાળી ભરાઈ રહી છે, કારણ કે હમણાં મિલે લઈ જાય છે રોજ, ઇન્ટ્રા અહીંયા પડ્યું હોય એટલે એને રોજ લઈ જવી પડે છે. એટલે પપ્પા એને લઈ જાય છે રોજ, અને પ્લેઝર મારી આગળ હોય, ટીવીએસ કાકા લઈ જાય છે. એટલે થોડીક ધૂળવાળી ભરાઈ રહી છે અને ત્યાં થોડોક કાચો રોડ છે, ખોદેલું છે, એટલે ત્યાં થોડોક ગારો છે, ગારાવાળી ભરાઈ રહી છે. તો તમને બતાવી દઉં. તો તમને અત્યારે તો નહીં દેખાય એટલો બધો ગારો, કારણ કે ફોનમાં નહીં દેખાય, ફોન જોઈ તો જ ખબર પડે. તો હાલો હવે ગાડીને જલ્દી થોડીક સાફ સુફ કરી નાખું. પેલા બારે હવા મારી દઉં, કમ્પ્રેશન ચાલુ કરીને આવડવા, અને પછી થોડુંક પાણીવાળું પોતું મારી દઉં એટલે હાઈ ક્લાસ મસ્ત થઈ જાય. બાકી તો હમણાં જ સર્વિસ કરી હતી, આ તો એમને ધૂળ ઉડી ઉડીને ભરાઈ રહી છે, કારણ કે રોજ મિલે લઈ જાય એટલે પછી અહીંયા રોજ પડી જ હોય એમને. અને કવરે કેવી રીતે ઢાંકવું, કારણ કે લઈ જવાની હોય ઘડીએ વળીએ, પછી બહાર કાઢવાની હોય, પાછી મૂકવાની હોય, એટલે પછી કવર એમ ઢકાય નહીં. એટલે પછી પપ્પાએ કવર નથી લઈ જતા, કવર અહીંયા જ પડ્યું છે. તો હાલો વિલોગ જોતા રહેજો. બાકી કાલે થોડુંક કાકા કામકાજ કરતા હતા. તો હાલો વિલોગ જોતા રહેજો. હવે હું ફાંકી ખાઈ લઉં એક, કારણ કે ફાંકીમાં ચૂનો નાખી દીધો છે અને ચોરવાનું બાકી છે, અને ગાડીની ચાવી અહીંયા રાખી છે. તો પછી ફાંકી ખાઈને હવે પછી આપણે ગાડીને સાફસૂફ કરી નાખી અને કમ્પ્રેસરની ચાલુ કરી દઉં. તો હાલો વિલોગ જોતા રહેજો. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિલોગમાં. તો વાગી ગયા છે સવારના 10:30 જેવું થઈ ગયું છે. તો ચા પાણી નાસ્તો કરીને હવે આવ્યો તો ગેરેજમાં. તો પહેલાં તો બધાને શુભ સવાર.
ને આજે છે શનિવાર, 5 તારીખ. તો નવો વ્લોગ ચાલુ કરું છું, કારણ કે કાલે સાંજે પછી અમે ગયા હતા મઢે. બપોરે પછી જમીન થોડીક આરામ કરતો હતો કાલે, અને પછી ગાડી ફોર વ્હીલને સાફ સૂફ કરી, થોડીક હવા મારી અને પછી ધોઈ, એટલે પછી વાર લાગી ગઈ હતી અને હાંજ પડી ગઈ હતી, અંધારું થઈ ગયું હતું, એટલે પછી વ્લોગ આગળ નહોતો વધાર્યો અને થોડીક ઉતાવળ હતી, મોડું થઈ ગયું હતું, એટલે પછી એમ વ્લોગ આગળ નહોતો વધાર્યો. અને પછી કાલ સાંજે આવ્યા ત્યારે મોડું થઈ ગયું હતું, એટલે એમ વ્લોગ આગળ નહોતો વધાર્યો. તો પછી રાતે 10 વાગી ગયા હતા અમે ઘરે આવ્યા ત્યારે, એટલા માટે વ્લોગ પછી પૂરો ન થયો. તો હવે વ્લોગ ચાલુ કરું છું. તો હવે આવ્યું છું ગેરેજમાં, તો કાકા વહી ગયા છે સાઈડ ઉપર ટીવીએસ લઈને, અને નાની બેનને સવારમાં નિશાળ મૂકીને આવ્યો છું. પછી હવે ચા પાણી નાસ્તો કરીને અત્યારે આવ્યો, કારણ કે કાકા ગયા છે દિયાબત્તી કરીને. તો એટલે થોડીક વાર અહીં બેહું, પછી થોડુંક કામકાજ છે તો મારે જવાનું છે બારે, તો થોડીક વાર અહીંયા બેહું, પછી આપણે કામકાજ પતાવી આવી. તો ચલો વ્લોગ જોતા રહેજો. હવે ફાંકી ખાઈ લઉં, કારણ કે ફાંકી બનાવીને રાખી છે, પણ ખાવાનો વારો ન થાય એવો વ્લોગ ચાલુ કરવો હતો, એટલે પછી ફાંકી ન ખાધી. તો હવે થોડોક અહીંયા કચરો સાફસૂફ કરવાનો છે. આમ તો સાફસૂફ તો કરેલું જ છે, પણ થોડોક કચરો છે ભરેલો, એ ગાડી આવે તો નાખવાનો છે. ચાલો વ્લોગ જોતા રહેજો. બાકી ઇન્ટ્રા અહીંયા પડ્યું છે, ફોર વ્હીલ તો પપ્પા લઈ ગયા છે, કારણ કે અહીંયા તો નડે, એટલે એ રાતે કાઢી ગયા ત્યારે જ લેતા ગયા હતા. તો વ્લોગ જોતા રહેજો, પછી આપણે ધીરે ધીરે વ્લોગ આગળ વધારતા રહીશું. તો હવે આવી ગયો છું ગેરેજમાં પાછો, અને વાગી ગયા છે બપોરના 12:30 જેવું થઈ ગયું છે. તો વ્લોગ આગળ વધારું છું. તો 12:30 જેવું થઈ ગયું છે. નાની બેનને નિશાળે તેડીને આવ્યો અને પછી આવીને અત્યારે ગયો તો મારા મમ્મી ફોનમાં બેલેન્સ પૂરું થઈ ગયું હતું, એટલે બેલેન્સ નખાવા ગયો હતો. તો હવે ગેરેજમાં આવ્યો છું. તો હવે પહેલાં ફોન કરીને પૂછી લઉં, એક જગ્યાએ બહાર જવાનું છે તો અહીંયા ગેરેજ ખુલ્લું છે કે નહીં તો એ પૂછી લઉં. તો ચાલો પછી આપણે વ્લોગ આગળ વધારતા રહીશું, તો વ્લોગ જોતા રહેજો. ફોન કરીને પૂછી લઉં.
તો હવે વાગી ગયા છે સાંજના 5:30. થોડીક વાર બપોરે આરામ કરીને પછી ગેરેજમાં આવી ગયો હતો. એન્જિન દઈને પછી આવીને થોડીક વાર સૂઈ ગયો હતો. કલાક સૂઈને પછી ગેરેજમાં આવીને થોડુંક કામકાજ હતું એટલે બેઠો હતો. અને પછી હવે અત્યારે ઇન્ટરમાં થોડાક બોલ પાછળના ઢીલા હતા અહીં નીચે, તો અહીં ટાઈટ કર્યા અને હવે જાઉં છું ઘરમાં. તો થોડુંક કામકાજ છે, બહાર જવાનું છે એટલે જાઉં છું ઘરમાં. તો હવે વિલોગ જોતા રહેજો. એ કામકાજ પતાવી નાખું પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય પછી આપણે વિલોગ આગળ વધારશું. તો વિલોગ જોતા રહેજો. 5:30 થઈ ગયા છે સાંજના. તો હાલો હવે કરું છું ગેરેજ બંધ, જાઉં ઘરમાં. તો હવે વાગી ગયા છે 9ની માથે 10-15 મિનિટ થઈ ગઈ. હવે વિલોગને અહીંયા કરું છું પૂરો. પછી દૂધ લેવા અત્યારે ગયો તો દૂધ લઈને આવી ગયો છું ને ગાડી લેવા ગયો તો બારે પડી હતી. તો હવે પ્લેઝરને અંદર રાખી દઉં. કાકા હજી આવ્યા નથી તો હમણાં આવશે, પછી ટીવીએસ રાખી દઈએ. તો હાલો ગાયકા ટીવીએસ અંદર મૂકી દઉં. હલો પ્લેઝર. અને હવે વિલોગને કરું છું અહીં પૂરો. વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દીજો એટલે મારો નવો વિલોગ આવે તમને તરત ખબર પડી જાય. તો મળીએ કાલના નવા વિલોગમાં. એક નાની એવી કોમેન્ટ કરી નાખજો. તો ચાલો હવે કરું છું વિલોગને.